તો કેમ છો મિત્રો? આજે આપણે ગયા છીએ રાહી કટલેરી વિચ્યા, જ્યાં આપણે નાના અમથા સેલિબ્રિટી બનીને ગયા હતા. પબ્લિક ત્યાં જઈને તમે રાજુભાઈને કીધું નવા નવા પહેલા તો મને ચશ્મા પહેરવા, તો રાજુભાઈ આપણને બેસ્ટ ચશ્મા પહેરાવી દીધા, પાકીટ આપી દીધું. મેં કીધું રાજુભાઈ પાકીટ તો બહુ સારું છે. તો રાજુભાઈ કે તો તમારું, તો આપણે તો નાખ્યું ગીસામાં. અને પટ્ટા, પાકીટ, સ્પ્રે જે જોઈએ તે મળી જશે. મેં કીધું આ સ્પ્રે રાજુભાઈ આપણે કયો સ્પ્રે આવશે? તો કે રૂમ સ્પ્રે. અરે વાહ વાહ વાહ, રૂમ સ્પ્રે તો બહુ મજા આવી ગઈ. અને મેં તો જોયું, મેં કીધું રાજુભાઈ બીજું બધું ઠીક, મને એક પટ્ટો, પાકીટ અને સોનાનો ચેન આપી દો. તો રાજુભાઈ કે સોનાનો ચેન તો નથી, પણ સોનાની માળા આપી દઉં તમને. તો મેં રાજુભાઈને કીધું વાહ રાજુભાઈ વાહ, આજ તો જામો પડી દીધો. રાજુભાઈ કે એક કામ કરો, પહેલાં તો તમે આ સ્પ્રે છાંટો. સ્પ્રે જોવો, અલગ અલગ કંપનીના સ્પ્રે, પટેલના સ્પ્રે, બધા સ્પ્રે આવે છે. રાજુભાઈ કે એટલું નહીં, એક કામ કરો, તમે આ બાજુ આવો, તમને હું સોનાનો ચેન પહેરાવું. પછી આપણે થોડા મૂકી, આપણે તો ફટાફટ અંદર જ્યાં અને રાજુભાઈ કે ચાલો તમને સોનાનો પેન ચેન પહેરાવી દઉં. તો મેં કીધું રાજુભાઈ વાહ ભાઈ વાહ, જામો પડી દો. અને રાજુભાઈને કીધું તો શું શું સામાન રાખો? તો રાજુભાઈએ મને કીધું કે તમે આ બાજુ જોઈ લો, કટલેરીની ટોટલિંગ લેડીઝ અથવા જેન્ટ્સનો ટોટલિંગ સામાન રાખીએ છીએ. ટોટલિંગ વસ્તુ તમને મળી જશે. રાહી કટલેરીમાં ટોટલિંગ સામાન મળી જશે. પટ્ટા, પાકીટ, લેડીઝનું જે કોઈ વસ્તુ આવશે તે બધી વસ્તુ મળી જશે. લેડીઝની રિંગ મળી જશે, ટોટલિંગ વસ્તુ મળી જશે. આપણે કીધું વાહ રાજુભાઈ વાહ, તમે તો જામો પડી દીધો. અલગ અલગ કંપનીના સ્પ્રે, પાકીટ, પટ્ટા, ટોટલિંગ વસ્તુ મળી જશે. અને એટલું જ નહીં, ત્યાં તો આપણે ગયા ત્યાં તો આપણે ન્યૂ ફેશનની ઠેલી મળી ગઈ આપણને. અરે વાહ રાજુભાઈ, તમે તો ઓર્ડર કરેલો છે. રાજુભાઈ આપણે લેધરના બ્રાન્ડેડ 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 પટ્ટા બતાવી દો. ત્યારે રાજુભાઈ કે એક બે ત્રણ ચાર પાંચ જેટલા જોઈએ એટલા પટ્ટા લઈ લો, અઢળક પટ્ટા છે. રાજુભાઈ કે અહીંયા તો બ્રાન્ડેડ કાપડ પણ મળી જશે, આપણે કાપડ પણ રાખીએ છીએ. ત્યાં તો આપણે હોંશે હોંશેથી એક બે ત્રણ ચાર પાંચ સાત દસ બાર તેર વીસ પચીસ આડત્રીસ ચાળીસ કેટલી જોડી જોઈ લીધી ને આપણે તો નાખી ખંભે જ કીધું વાહ રાજુભાઈ વાહ, તો જામો પડી ગયો, મફતમાં એક બે ચાર પાંચ જોડી આપી દ્યો. અને રાજુભાઈ તો કીધું કે લઈ જાઓ, આપણે તો મૂકવી થોડા. પછી તો ત્યાં આપણે અલગ અલગ પ્રકારના કાપડ જોયા, બ્રાન્ડેડ કાપડ જોયા, બ્રાન્ડેડ જોડી જોઈ. તો રાહી કટલેરીમાં કાપડ, કટલેરીનો ટોટલિંગ સામાન મળી જશે. તો રાહ શેની જોવો છો મિત્રો? નીચે ડિસ્પ્લેમાં એડ્રેસ અને મોબાઈલ નંબર આપી દીધો, તો આજે જ કોન્ટેક્ટ કરો અને આજે જ કાપડની ખરીદી કરવા પહોંચી જાઓ રાહી કટલેરી વિચ્યા. તો રાજુભાઈ આપણને મફતનું અંદર ચીંગ સોડા કેળા મફતમાં ખવડાવી દીધા. નાના સેલિબ્રિટી એટલે આપણને થોડા જમાડે, એટલે નાનું આપણે ખાઈ લીધું. નાસ્તો તો નાસ્તો. ચાલો પહોંચી જજો રાહી કટલેરી વિચ્યા બધા.